સુરતના લિંબાયતમાં થયેલી હત્યા મામલે 6 આરોપીઓ સકંજામાં. 24 વર્ષીય યુવકની હત્યાને અંજામ આપ્યો હતો. 5 વર્ષ પહેલા થયેલી અદાવતમાં હત્યાને અંજામ. મૃતક અને આરોપી વચ્ચે જેલમાં માથાકૂટ થઈ હતી. પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરીને કડક કાર્યવાહી કરી છે. તો સુરતમાં 5 વર્ષ પહેલા થયેલી અદાવતમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. સુરતના લિંબાયતમાં થયેલી હત્યાના મામલે પોલીસે 6 આરોપીની ધરપકડ કરી છે. સંવાદદાતા ચેતન જોડાયેલા છે. ચેતન, સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હાલતમાં, લિંબાયતમાં થયેલી હત્યામાં 6 જેટલા આરોપીઓની ધરપકડ.
જી, બિલકુલથી સુરત શહેરની વાત કરીએ તો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગેંગ વોરના કારણે એક જ દિવસમાં બે બે લોકોની કરુણ હત્યા કરવામાં આવી છે. 31ના દિવસે જ્યાં 7000થી વધુ પોલીસ કર્મચારીઓ ફરજ પર હાજર હતા, તે જ વખતે સુરતના લિંબાયત વિસ્તાર અને સચિન વિસ્તારમાં બે યુવકોની કરુણ હત્યા કરવામાં આવી હતી. ખાસ કરીને લિંબાયતની વાત કરીએ તો લિંબાયતમાં જે રીતે લાજપોર જેલમાં બે જે ગેંગ છે તે ગેંગ વચ્ચે મારામારી સર્જાઈ હતી અને જેની અદાવત રાખીને જે એક ગેંગના જે સદસ્ય છે તેના ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેના જે સાગરીત છે તેની હત્યા કરવામાં આવી હતી. આ જ વાતની અદાવત રાખીને જે જયેશ નામનો જે મૃતક છે તે મૃતક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જ્યાં ઘટના સ્થળે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને લિંબાયત પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. લિંબાયત પોલીસે સમગ્ર મામલે એક કિશોર સહિત 6 લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
જી, આભાર ચેતન વિગતો માટે.